સર્વ સમાજના નેતા છે અને બાબા સાહેબે દેશના સંચાલન માટે સંવિધાનની રચના કરી છે ત્યારે આજે દેશ ચાલે છે ત્યારે જે લોકો મનુસ્મૃતિથી આ દેશ ચલાવવાની વાત કરે છે મનુવાદી વિચારધારાની વાત કરે છે એમનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છે દેશના ગૃહમંત્રી અમિત શાહ પોતાની માફી માંગે દેશ દેશ સામે પોતે માફી માંગે અને પોતે રાજીનામું આપે એવી અમે માંગ કરીએ છીએ સાથે સાથે આવનારા દિવસોમાં

પદયાત્રાઓ થશે સંવિધાન ને બચાવવા માટે અમારે જે પણ કરવું પડશે એ આવનારા દિવસોમાં અમે કરીશું જય સંવિધાન જય ભીમ જય ભીમ